હાય ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. હવે નવરાત્રિ ટૂંક સમયમાં શરૂ થઈ રહી છે અને હું કરું છું નવરાત્રિની તૈયારી. જો નજીક આ છે પ્લેન કપડું મારી જોડે, એમાંથી હું આ મિરર, આ બધા મિરર છે, આ મિરર આ દુપટ્ટામાં લગાવવાના છે. આખો દુપટ્ટો મિરરથી બનાવવાનો છે. આ મિરર નજીકથી બતાવ્યા. આ છે મિરર, આ મિરર છે અને આ મિરર લગાવવાનું ગ્લુ છે. આવા બધા મિરર આખા દુપટ્ટામાં લગાવવાના છે અને આખો દુપટ્ટો મિરરથી બનાવવાનો છે, જે બહાર તૈયાર મળતો નથી. અને મને આ વખત એવો શોખ થયો કે મારે આખો દુપટ્ટો મિરરવાળો કરવો છે, એટલે એના માટે આ લેસ છે અને આખા મિરરથી લગાવી, આખો દુપટ્ટામાં મિરર લગાવી અને પછી આ લેસ અહીંયા દુપટ્ટામાં લગાવવાની. એટલે જે રીતનું મને દુપટ્ટો ગમે છે એવો હું જાતે ઘરે બનાવીશ. બહારથી રેડીમેડ એવો દુપટ્ટો મને મળતો નથી. કંઈક યુનિક કરવાનું, મને બધા કરે એવું પસંદ નથી, એટલે હું મારા માટે અલગ જ યુનિક, દરેક વસ્તુ યુનિક કરવામાં જ મને મજા આવે છે. એટલે જો ગાઈસ, મિરર લગાવ્યા પછી દુપટ્ટો આવો લાગે છે. આ અડધા દિવસનું મારું કામ છે. આ આ દુપટ્ટામાં મિરર લાગી ગયા છે. હવે અમુક અંદર વચ્ચે વચ્ચે જે ગેપ છે એમાં જે બીજા મિરર એવું લાગશે તો હું ફરીથી લગાવીશ. અને આટલું આખો દુપટ્ટો મેં આટલા મિરર લગાવી અને કમ્પ્લીટ કરી દીધો છે. અને હવે આ બંને સાઈડ આરી લેસ, હવે આ લેસ છે અને આ બંનેના છેડા ઉપર આરી લેસ આવશે, કારણ કે મારી જે ચણિયાચોળી છે એ મલ્ટી કલરની છે અને મેં નવરાત્રિની ખરીદી અને એની તૈયારી બંને ચાલુ કરી દીધું. તમે બી ચાલુ કરી દીધો હશે. આ દુપટ્ટો જો તમને મિરરવાળો ગમતો હોય તો તમે બી ઘરે આવો દુપટ્ટો બનાવી શકો છો, કારણ કે આના માટે તો બહુ ટાઈમ જોઈશે. એટલે હવે અહીંયા કોર્નર ઉપર આ લેસ આવશે, કારણ કે મિરર અહીંયા આવી ગયા એટલે હવે કોર્નર ઉપર મલ્ટી કલર જે ચણિયાચોળી છે સેમ મલ્ટી કલર એનું મેચિંગ કરવા માટે આ લેસ લગાવીશ. ગાઈઝ, હવે હું આ દુપટ્ટાને લેસ નાખું છું. ગાઈઝ, આ દુપટ્ટાને લેસ નાખું છું. મારું આના પર હું સિલાઈનું કામ કરું છું. જો ગાઈસ, દુપટ્ટા ઉપર લેસ લાગ્યા પછી દુપટ્ટો કેટલો સરસ લાગે છે. જો ગાઈસ, લેસ લગાવી અને દુપટ્ટો તૈયાર થઈ ગયો છે અને મિરર બી લાગી ગયા છે. હજુ અહીંયા વચ્ચે વચ્ચે લાગશે તો જરૂર તો લગાવીશ. બંને સાઈડ મેં લેસ લગાવી દીધી છે અને લેસ લગાવ્યા પછી દુપટ્ટાની દુપટ્ટો કેવો લાગે છે જુઓ. કેવો લાગે દુપટ્ટો? ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો.